દરેક ગામવાસી ભાઈઓ, બહેનો, વડીલો અને મારા સાદર નમસ્કાર. બસ આ પ્રસંગે મારે એક નાનકડું જ એક વસ્તુ તમને કહેવાની છે. દરેક અહીંયા ઉપસ્થિત ભાઈઓ અને બહેનોને હું એક નાનકડો પ્રસંગ કહેવા માંગુ છું. એક દિવસનો એક પ્રસંગ છે. એક લેડીઝ દિલ્હીની ટ્રેનમાં મુસાફરી કરે છે. એકાએક એના ઉપર હુમલો થાય છે અને એને હુમલાને સામે પ્રતિકાર આપે છે, પણ એ હુમલાને પ્રતિકાર આપી શકતી નથી અને ઓચિંતાની ટ્રેનમાંથી નીચે ગબડી પડે છે અને એના બંને પગ એને ઓપરેશનમાં કપાવવા પડે છે. એમ્સમાં એનું, દિલ્હીમાં એનું ઓપરેશન થાય છે. ઓપરેશન કરાવ્યા પછી બંને પ્લાસ્ટિકના પગ નાખવામાં આવે છે. હવે આ પ્લાસ્ટિકના પગ નાખેલી સ્ત્રી હિમાલય સર કરવાનું સપનું જોવે છે. નવાઈની વાત છે ને કે જે પોતે પેરાલિસ છે એ સ્ત્રી જો હિમાલય સર કરવાનું સપનું જોતી હોય અને આખરે એ સપનું પ્રેક્ટિસ દ્વારા, મહેનત દ્વારા પૂરું કરતી હોય, એવી એક સ્ત્રી અરુંધતીમા સિન્હા, જેનું નામ કદાચ આ વિદ્યાર્થીઓએ સાંભળ્યું હશે, અરુંધતીમા, બરાબર? હવે જો એ એક સ્ત્રી છે, પેરાલિસિસ છે, છતાં એ જે સપનું જોવે છે પૂરું કરી શકતી હોય તો આપણે બધા તો બહુ સક્ષમ છીએ, ઘણું બધું કરી શકીએ એમ છીએ, ઘણા બધા સપનાઓ જોઈ શકીએ એમ છીએ. આપણી આંખોમાં એવા નવા સપનાઓ હોવા જોઈએ જે પૂરું કરવાનું આપણે લક્ષ્ય સાધીએ તો આરામથી પૂરું થઈ શકે. હું અહીંયા ઉપસ્થિત દરેક નાનકડા ભૂલકાઓને કહું છું કે દરેક એક સપનું જોઈને ચાલો. એવું નથી કે આપણે ગામડામાં ભણીએ છીએ તો આગળ ન વધી શકીએ, સિટીમાં ભણતા હોય તો જ આપણે આગળ વધી શકીએ. અમે લોકોએ તમારી જેમ નાનકડા ગામડામાં જ ભણ્યા છીએ. મારું ગામ જેમાંથી હું આવું છું એ પણ એક જૂથ પંચાયત હતું, જ્યાં ખાલી પ્રાઇમરી 7 ધોરણ સુધીનું શિક્ષણ હતું, બરાબર? તમે તો નસીબદાર છો કે આજે વાત જાણવા મળી સાહેબ દ્વારા કે અહીંયા હાઈસ્કૂલ પણ બની રહી છે. એ ખૂબ આનંદની વાત છે કે ગામમાં હાઈસ્કૂલ હોય તો ગામના જે છોકરાઓને જે 8મા ધોરણમાંથી કે 9મા ધોરણમાંથી બહાર શિફ્ટ થવું પડે, ન પડવું પડે. એટલે હું અહીંયા ઉપસ્થિત દરેક વાલીઓને પણ વિનંતી કરું છું કે વધારે વધારે છોકરાને શિક્ષિત કરો. જો શિક્ષણ હશે તમારી પાસે તો તમારી પ્રગતિને કોઈ પણ નહીં રોકી શકે. શિક્ષણ અને જ્ઞાન જ એવું એક અત્યારના સમયમાં એક દ્રઢ નિશ્ચય કરીને ચાલો કે એ વસ્તુ આપણી પાસે હશે તો દુનિયાની કોઈ તાકાત એવી નથી કે જે તમને કોઈ વસ્તુમાં રોકી શકે, તમને કોઈ પાછળ પાડી શકે, કે કોઈ તમારાથી આગળ જવા પ્રયત્ન કરતો હોય ને તો તમે એ તમારા જ્ઞાન અને શિક્ષણ દ્વારા ઉજાગર કરી શકે. અને દીકરીઓને તો ખાસ ભણાવો. એવું નહીં કે 7મું ધોરણ ભણાવ્યું, 8મું ધોરણ કે 9મું ધોરણ ભણાવીને અટકી ગયા. દીકરી ભણેલી હશે ને તો એકની બે કુલ તારશે, બરોબર? દરેક દીકરીઓને ભણાવો અને નોકરી કરાવો. શું ફરક પડે છે? અત્યારે બધા જ નોકરી કરે છે. અમે નોકરી કરીએ છીએ તો ઘર નથી ચાલતું? ચાલે છે ને. છોકરાઓ પણ મોટા થઈ જાય, ઘર પણ ચાલે અને નોકરી પણ થાય.
એટલે ખૂબ ભણો ગણો બધા જ. અને આવા ગામમાંથી જ્યારે કોઈ આ રીતે આગળ આવે અને આ રીતે ભણે ને ત્યારે ખરેખર ગામનો પણ વિકાસ થાય છે. આ ઉપસ્થિત વડીલોને પણ હું વિનંતી કરું છું કે આ ભાઈએ જે વાત કરી અત્યારે કે હાઈસ્કૂલ માટે આપણી પાસે સરકારી હાઈસ્કૂલ મળી છે, તો ગામની જે જમીન ફાળવવાની વાત છે, તો વહેલામાં વહેલી તકે આ બાબતે નિર્ણય લઈ અને યોગ્ય જમીન ફાળવો, જેથી કરીને ફટાફટ હાઈસ્કૂલ ઊભી થાય. હવે ગવર્મેન્ટ ઘણી જગ્યાએ હાઈસ્કૂલ સામેથી માંગતા હોય છે ગામો, કેટલા વર્ષો સુધી અરજીઓ પેન્ડિંગ પડી રહેતી હોય છે. આપણને તો જાણે આપણે સામેથી મળી ગયું છે, શિક્ષકોને અને આચાર્યોની પણ ભરતી થઈ ગઈ છે, તો પછી વાટ શેની જોવાની? હે, બસ અહીંયા ઉપસ્થિત સૌ વડીલો, સૌ ગામ આગેવાનો, સૌ નાના ભૂલકાઓ, બહેનો, ભાઈઓ, અને મારું આ નાનકડું એવું પ્રવચન જેવું પણ લાગ્યું હોય, પણ મને અહીંયા બોલવામાં ખૂબ આનંદ થયો છે. હું એક કહેવાય ને કે ગામની વહુ છું, પણ મને એક આનંદ થાય છે કે આવા ગામમાં આપણે કોઈકને સારી વાત કન્વે કરી શકીએ છીએ. અમે તો અમારા પરિવારમાં બસ એટલું જ કહીએ છીએ કે બસ આપણું લક્ષ્ય એ હોવું જોઈએ કે ભાઈ આપણે કંઈક કરવું છે, કંઈક આપણે જીરોમાંથી સર્જન કરવું છે, કંઈક બનવું છે. આપણું લક્ષ્ય એવું હોવું જોઈએ કે આપણે કોઈને નડતરરૂપ ન થઈએ, આપણી કેડી નવી અંકારીએ. કોઈનો લીટો ટૂંકો કરીને આગળ વધવાની જરૂર નથી, પણ આપણો લીટો જ આપણે એટલો મોટો કરીએ કે જેથી કરીને આપણને કોઈ તકલીફ ન પડે. બસ આપણો લીટો આગળ કરવામાં આપણે જ્યારે ધ્યાન આપશું ને બીજાનો લીટો ટૂંકો કરવાના બદલે, ત્યારે ખૂબ આગળ વધી શકશું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર સૌનો, ધન્યવાદ.